Bilimora Waghai narrow gauge train પુનઃ નવા રૂપ રંગ અને એસી કોચ સાથે ચાલુ કરવામાં આવી છે, પણ સ્ટેશનની જાળવણી ન થતાં લોકોમાં નિરાશા જોવા મળી રહી છે. બિલીમોરાથી વઘઈ સુધી આવેલા ઉનાઈ, કેવડી રોડ, ધોળીકુવા, રાનકુવા સહિતના રેલવે સ્ટેશનો પર શૌચાલય તેમજ પીવાના પાણીનો અભાવ તેમજ કચરાના ઢગ જોવા મળી રહ્યા છે. બિલીમોરાથી ડાંગ જિલ્લા સુધી પ્રવાસ કરતા મુસાફરોને સ્ટેશન ઉપર કોઈ સુવિધા ન મળતા પ્રવાસીઓને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ટ્રેન પાછી ચાલુ થઈ ત્યારે જેટલો ઉત્સાહ દેખાડ્યો એટલો જ ઉત્સાહ જનપ્રતિનિધિઓ રેલવે સ્ટેશનની સુધારણા માટે દેખાડે તેવી સ્થાનિકોની માંગ છે.
તમે જોશો તો આ સ્ટેશન તો ખંડેર જેવું, રાત્રે જો કોઈ ઉતરશે ને તો એક નાની ટમટમ જેવી લાઇટ હાલમાં 2-3 મહિનાથી કંઈ મુકાઈ છે, તે પણ ભારે રજૂઆતો છતાં. ત્યાં રાત્રે પીવા માટે પાણી, દિવસ દરમિયાન પીવા માટે પાણી, મુસાફરોને જે મૂળભૂત જરૂરી જે સુવિધાઓ મળવી જોઈએ એનો બહુ ભારે અભાવ છે.
વોશરૂમ નથી, પાણીની સુવિધા નથી. આટલી સરસ ટ્રેન તમે બનાવો છો, સરકાર બનાવે છે, રેલવે સ્ટેશન પેલું કરે છે, તો એમની માટે ગાર્ડન હોવા જોઈએ, સરસ દુકાનો હોવી જોઈએ, ખાણીપીણી હોવી જોઈએ, સરસ રસ્તાઓ.
ગાડીમાં અવર જવર કરતા હોય છે લોકો, તેમના માટે થોડી બેસવાની સુવિધા નથી. પછી આવું કે પાણી વ્યવસ્થા, રસ્તાની સુવિધા નથી. તેવી વ્યવસ્થા થોડી થાય તો એમને થોડું સરળ રહે એમ.
કારણ કે એના જે કોચ છે એ પણ બધા જૂના છે અને એના અંદર જે ટોયલેટની કે જે કંઈ બીજી સુવિધા હોવી જોઈએ એ સુવિધા નથી. પરંતુ ટ્રેન અને આ જે રૂટ છે એ રૂટને ધીમે ધીમે ડેવલપ કરવાનું કામ આવનારા દિવસોમાં થવાનું છે. અમે અમારા નવસારીના સાંસદ શ્રી CR Patil સાહેબ અને એમના સાથે જ્યારે રેલવેના કેટલાક પ્રશ્નોના માટે રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીને દિલ્હી ખાતે રેલ ભવનમાં મળ્યા તે વખતે પણ આની ચર્ચા થયેલી અને એમણે એક વિશ્વાસ અપાયો છે કે આવનારા દિવસોના અંદર આ બધી સુવિધાઓના અંદર વધારો સમયાંતરે થશે.